પીરામણ ગામ નજીક પ્રદૂષણ માફિયાના પાપે અસંખ્ય માછલા ટપોટપ મૃત પામ્યા હતા. પીરામણ પમ્પિંગ સ્ટેશન અને નેશનલ હાઈવે નંબર 48 પરના આમલાખાડી બ્રિજ નીચે માછલા પાણી પર મૃતપ્રાય તરતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, પાણી પર શંકાસ્પદ કોથળા પણ તરતા જોવા મળ્યા હતા. એક તરફ ફીણયુક્ત પાણી વહી રહ્યું હતું, આ વચ્ચે માછલાના મૃતદેહ તરતા જોવા મળ્યા. પર્યાવરણ પ્રેમી અને ગ્રામજનોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. આ અંગે જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને બેગ ખોલી તપાસ કરતા માછલાના બિયારણ ત્યજી કોઈ જતું રહ્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે માછલા મૃતપ્રાય કોથળામાં હતા કે પછી ખાડીમાં ત્યજી દીધા બાદ તેના મોત નીપજ્યા હતા તે તપાસનો વિષય બન્યો છે. જે પ્રમાણે માછલાની સંખ્યા હતી. ભૂતકાળ ખાડીમાં રાસાયણિક પ્રદૂષિત પાણી વહેતા હોવાને લઈ બદનામ હતી અને દેશની સૌથી પ્રદૂષિત નદીમાં ટોચના સ્થાને છે. જે વચ્ચે ખાડીમાં માછલાના મોતે શંકા જન્માવે છે. કોઈ મૃત માછલાને ત્યજી ગયું કે પછી એસિડના બદનામ કરવાના ભાગરૂપે આયોજનબદ્ધ રીતે મૃત માછલા ઠાલવવામાં આવ્યા તે ચર્ચાનો વિષય બન્યો હતો. અંકલેશ્વરની ખાડીમાં માછલાના મોતથી શંકા જન્માવી છે. અંકલેશ્વર જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાકુલિયાએ જણાવ્યું હતું કે ફરિયાદ મળતા જ ટીમ દ્વારા સ્થળ તપાસ કરાઈ હતી. ત્યાં તરતા કોથળાઓમાં તપાસ કરતા અંદર મૃત માછલા નજરે પડ્યા હતા અને માછલાના કદ જોતા માછલાનું બિયારણ હોઈ શકે છે. આ બાબતે તપાસ ચાલી રહી છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Ankleshwar.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.